નમસ્કાર મિત્રો હું એડવોકેટ ગોપાલ ઇટાલિયા ગઈકાલે હું ચૈતરભાઈ વસાવાના વકીલ તરીકે હું કોર્ટમાં હાજર રહેવા માટે રાજપીપળા ગયો હતો સૌપ્રથમ તો બે ઘટના બની એક કે જ્યારે હું નર્મદા જિલ્લાની હદમાં પ્રવેશતો હતો ત્યારે મારી પાછળ એક કાળા કાચવાળી એક ફોરવિલર આવી અને મારી ગાડીની આગળ ગાડી ઉભી રાખી દીધી અંદરથી પોલીસ ઉતર્યા અને મને કીધું કે તમને આગળ નહીં જવા દેવા માટેની સૂચના છે એટલે હવે તમારે અહીંયા રોકાઈ જવાનું છે મેં એમની સાથે ચર્ચા કરી કે તમે મને કેવી રીતે રોકી શકશો હું વકીલ છું હું યુનિફોર્મમાં છું મારા અને મારે કોર્ટમાં મારા ક્લાયન્ટ માટે હાજરી આપવા જવાનું છે ચર્ચાના અંતે નર્મદા જિલ્લાની હદમાં તો જવા દીધો પણ જ્યારે હું રાજપીપળાની અદાલતે ગયો ત્યારે ત્યાં હાજર પોલીસ અધિકારીએ મને અંદર જવા દીધો નહીં પોલીસ અધિકારી મને નામથી પણ ઓળખે છે ચહેરાથી પણ ઓળખે છે એડવોકેટ તરીકે પણ ઓળખે છે અને બધી જ ખબર છે કે આ વ્યક્તિ કોણ છે તેમ છતાંય માત્ર એને જે કઈ ઉપરથી સૂચના મળી હોય અથવા ન મળી હોય તેના કારણે એમણે મને રોકવાનું ગેરકાયદેસરનું કૃત્ય કર્યું છે મેં અમને ખૂબ આજીજી કરી કે તમે મને રોકી શકશો નહીં અદાલત એક જાહેર જગ્યા છે વકીલ જે છે એ કોર્ટ ઓફિસર તરીકે ક્યારેય પણ કોર્ટમાં જવા માટે એને હક મળેલો છે અને રાઈટ ટુ રિપ્રેઝેન્ટ મારે મારા ક્લાયન્ટને અદાલતની સમક્ષ રિપ્રેઝન્ટ કરવો એ મારો બંધારણીય અધિકાર છે કાયદાકીય અધિકાર છે આ બધી જ વસ્તુ પોલીસને ખબર હોવા છતાં પોલીસે કાલે મને રોક્યો અને મને નહીં આ સિવાય અન્ય બીજા વકીલને પણ પોલીસે રોકવાનું કામ કર્યું અદાલતના દરવાજા બંધ કરી દીધા બીજા વકીલે તો તો પ્રણામ કર્યા ત્યારે એમને જવા દીધા આ સમગ્ર ઘટનાની સૌથી હું જે બાર એસોસિએશનનો સભ્ય છું મેમ્બર છું એવા ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ્સ એસોસિએશન એટલે કે ટૂંકમાં ઘા એ ગુજરાત હાઈકોર્ટ બાર એસોસિએશનને મેં મારી લેખિત ફરિયાદ આપી દીધી છે આ સિવાય ગુજરાત રાજ્યના પોલીસ વડા એમને પણ મારી લેખિત ફરિયાદ આપી દીધી છે આ સિવાય બાર કાઉન્સિલ ઓફ ગુજરાત જ્યાં તમામ વકીલોની નોંધણી થયેલી છે એને પણ હું મારી લેખિત ફરિયાદ સાંજ સુધીમાં આપી દેવાનો છું બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એને પણ હું મારી લેખિત ફરિયાદ આજ સાંજ સુધીમાં હું આપી દેવાનો છું એટલે કે મેં હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન બાર કાઉન્સિલ ઓફ ગુજરાત બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા અને ગુજરાતના મુખ્ય પોલીસ અધિકારી આ તમામને લેખિતમાં ફરિયાદ કરી છે કે પોલીસે એક વકીલ